નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે ઓગણીસ મે બે હજાર પચીસ ને વાર સોમવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને મગફળીની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે આજના મગફળીના બજાર ભાવ કેવા રહે છે. મગફળીની હરાજી અત્યારે ગુણીની અંદર ચાલી રહી છે, તો ચાલો હરાજીની અંદર જાય અને જાણીએ આજના મગફળીના બજાર ભાવ કેવા રહે છે.
બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ બાર ચૌદ સોળ અઢાર વીસ અઢાર એક હજાર હોલ એક હજાર હોલ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્તાવીસ અઠ્યાવીસ નવ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ નવ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ અડતાલીસ ભાઈ એક હજાર ને અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન પચાસ છ નવ સાઠ.
એક હજાર ને બાસઠ રૂપિયા ભાવ થયો. જીવીસ છે ભાઈ. ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટીમાં સારી છે ભાઈ. દાણે પણ માલ જોવો, આ જીવીસના દાણા છે ભાઈ. એક હજાર ને બાસઠ રૂપિયા ભાવ જીવીસ મગફળીના ભાઈ. વજનમાં સારું હોય ભાઈ, દાણે પણ સારો માલ એમ તો. એક હજાર ને બાસઠ રૂપિયા ભાવ જીવીસનો આજનો ભાઈ. એક હજાર ને અઠ્યાસી રૂપિયા ભાવ થયો. સુપર ક્વોલિટી બીટી બત્રી મગફળી છે. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, દાણે સારો માલ હે ભાઈ, જોઈ લો. એક હજાર ને અઠ્યાસી રૂપિયા ભાવ બીટી બત્રીસના ભાઈ, જોઈ લો ક્વોલિટી. દાણે પણ સારો માલ હે ભાઈ. એક હજાર ને અઠ્યાસી રૂપિયા ભાવ આ બીટી બત્રીનો, જોઈ લો ક્વોલિટી. દાણે સારો માલ હે ભાઈ.
ચુમ્માલીસ છેતાલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન છપ્પન સાઠ અઠાવન નવ અઠાવન માં ઓગણસાઠ સાઠ એકાવન બાર ત્રેસઠ ચોસઠ પાંચ સાઠ અડતાલીસ સિત્તેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર તોતેર પંચોતેર રૂપિયામાં આવે તો લખી નાખો.
ભાઈ, આ મગફળીનો ભાવ નવસો ને પંચોતેર રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, વજનમાં હળવો માલ હે ભાઈ, જોઈ લો. નવસો ને પંચોતેર રૂપિયા ભાવ આ મગફળીના આજના, જોઈ લો ક્વોલિટી. નવસો ને પંચોતેર રૂપિયા ભાવ મગફળીનો આજનો, નવસો ને પંચોતેર ભાવનો, જોઈ લો ક્વોલિટી.
સાઠ એકાવન બાર ત્રેસઠ ચોસઠ પાંચ ચોસાઠ નવસો ચોસાઠ. હવે નવસો ચોસાઠ માં નવ સિત્તેર ઓગણસિત્તેર રૂપિયામાં આવે તો લખી નાખો.
ભાઈ, નવસો ને ઓગણસિત્તેર રૂપિયા ભાવ થયો આ મગફળીનો. ક્વોલિટીની વાત કરીએ ને જો ભાઈ, ક્વોલિટીમાં ભાઈ માલ આવો હોય ભાઈ, જોઈ લો. નવસો ને ઓગણસિત્તેર રૂપિયા ભાવ મગફળીના ભાઈ આજના, જોઈ લો ક્વોલિટી. દાણે પણ આવો માલ હે. નવસો ઓગણસિત્તેર રૂપિયા ભાવ.
પચાસ બાવન ચોપન છપ્પન ચોપન પંચાવન છપ્પન સાઠ બાર ચોસઠ સાઠ અડસઠ બોતેર સિત્તેર સિત્તેરમાં નવસો ને સિત્તેર રૂપિયામાં હિતો તોતેર રૂપિયામાં
હાલો હાલો પછી ભાઈ, માલ તો એવો વજન વાળો છે.
ભાઈ નવસો ને તોતેર રૂપિયા ભાવ થયો. જી વીસ છે. ક્વોલિટીની વાત કરીએ, વજનમાં હળવી છે ભાઈ, મીડિયમ ક્વોલિટી માલ હે. નવસો ને તોતેર રૂપિયા ભાવ જી વીસનો ભાઈ આજનો. જોઈ લો ક્વોલિટી મગફળીની. નવસો ને તોતેર રૂપિયા ભાવ જી વીસનો આજનો ભાઈ. વજન માળવો ભાઈ, મીડિયમ ક્વોલિટી માલ.
સાઠ બોતેર ચુમ્મોતેર તોતેર એંસી ઇઠોતેર નવ ઇઠોતેર ત્યારે ચોરા ત્યાંસી બ્યાસીમાં ભાઈ નવસો ને બ્યાસી રૂપિયામાં આવે તો લખી નાખો હિન્દુસ્તાન.
ભાઈ આ મગફળીનો ભાવ નવસો ને બ્યાસી રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં ભાઈ આવો માલ હે ભાઈ, જોઈ લો. નવસો ને બ્યાસી રૂપિયા ભાવ આ મગફળીના. જુઓ ભાઈ દાણા આવા, નવસો બ્યાસી ભાવ આનો આજનો.
પચાસ નવસો ને અડતાલીસ રૂપિયામાં ભાઈ હરીકુમાર લખો.
ભાઈ આ મગફળીનો ભાવ નવસો ને અડતાલીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટી વજનમાં હળવી છે ભાઈ અને કડવાળી પણ છે. નવસો ને અડતાલીસ રૂપિયા ભાવ. આ મીડિયમ ક્વોલિટી માલ હે ભાઈ, જોઈ લો. નવસો ને અડતાલીસ રૂપિયા ભાવ થયો આનો આજનો. જુઓ ક્વોલિટી ભાઈ, નવસો ને અડતાલીસ ભાવ આનો આજનો.